જેતપુર તત્કાલ ચોકડી પાસે રીક્ષા પલટી મારતા નવ મુસાફરો ઇજાગ્રસ્ત. જેતપુરના તત્કાલ ચોકડી પાસે અકસ્માતનો બનાવ બન્યો હતો, જેમાં એક પેસેન્જર રિક્ષા પલટી મારતા નવ લોકો ઇજાગ્રસ્ત થયા છે. ધોરાજીથી જેતપુર તરફ જતી રિક્ષા તત્કાલ ચોકડી નજીક અચાનક નિયંત્રણ ગુમાવતા પલટી મારી હતી. અકસ્માતમાં રિક્ષામાં સવાર નવે મુસાફરોને ઈજા પહોંચી હતી. ઘટનાની જાણ થતાં ઈજાગ્રસ્તોને તાત્કાલિક જેતપુર સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાંથી ગંભીર રીતે ઘાયલ લોકોને વધુ સારવાર માટે જૂનાગઢ ખસેડવામાં આવ્યા છે. અકસ્માત બાદ રિક્ષા ચાલક સ્થળ પરથી ફરાર થઈ ગયો છે. જેતપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે અને ફરાર ચાલકની શોધખોળ શરૂ છે. Story report by Rakesh Pithadiya.
Diwali special ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે. જૂનું આપી નવું મેળવો. કચ્છ ભુજમાં જૂનું અને જાણીતું, વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય showroom, Dhaval appliances, Anam ring road, Bhuj. Gas ચૂલા, hob, chimney, juicer, mixture, micro, pizza oven, air fryer. લગ્ન કરિયાવર, કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો.